ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો કેમ છો બધાય? પહેલાં તો હાર્દિક શુભકામના બોળ ચોથની. અને જો અમે અહીંયા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે ગાય પૂજવાની છે. સવારમાં ઉઠીને પહેલાં થોડું ઘણું કામ કરીને પહેલાં તો કપડાં જ ધોયા, જેટલા દોરી એક કપડાં ધોઈ નાખ્યા, પછી કાંઈ ઉપાધિ નહીં. હવે બસ તૈયારી કરવી છે ગાય પૂજવાની. જો બધું તૈયાર થઈ ગયું પૂજાનું, પાણીનો કળશો, કંકુ, ચોખા, ચૂંદડી, સોપારી ને ફૂલનો હાર. ને આ ફૂલ કેવાના છે કોઈને ખબર હોય તો કહેજો. હવે પૂજવાની તૈયારી છે, બસ બધું તૈયાર થઈ ગયું. રોટલા બનાવું સગડી ઉપર, આ ચૂલે ન થાય એટલે સગડી ઉપર બનાવું, જેવા થાય એવા. જો જો સગડી ઉપર રોટલા બને, આમાં તપ્પા બહુ દેવી પડે, નહીંતર શું છે કે બહુ સડતા નથી. જો એટલે બને એવા જો બને, મસ્ત બને, ફૂલી ફૂલીને દડા થાય, પણ આ રીતે તપ્પા દેવી પડે, બસ એક પ્રોબ્લેમ છે. બાકી તો રોટલા મસ્ત બને ચૂલા જેવા જ.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. જો કામ હંજવારીને એવું થઈ ગયું, હવે સાહે વધારું, પછી કંઈક કરશું નાસ્તાનું, હંજવારી પોતાનું પાછું. હમ હમ તો જો કામ કરી સવારનું ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. આજે છે પાંચમ, એટલે આજે થોડું ઘણું રાંધી લે તો પછી કાલે ઉપાધિની છઠ્ઠી નથી, એટલે હવે રાંધવાની તૈયારી કરવી. જો થેપલાનો લોટ બંધાઈ ગયો, હવે મારે વણવાના છે. એ નાનકડા ગણપતિ બાપા બનાવ્યા, બિચારાને માખ્યું ખાઈ ગયું. હાલો બનાવવાનું ચાલુ કરીએ ધીમે ધીમે. અને એ થેપલા તરાય. થેપલા વણાય,
બે માથે બેઠી હતા.
માએ વણે, હું વણું. થોડાક વાર તળાય તરાઈ ગયા. આ કઠણ પાણાનો લોટ છે, મેંદા લોટ બાંધું શક્કરપારાનો, થેપલા વણાય. હવે જીરાપુરીનો લોટ બાંધું. મારે લોટ બાંધવાનું કામ છે ને આ બેન વણવાનું કામ છે.
આ માઈ દેખાય.
તમારે નવો કારીગર આવ્યો ને બધું ખાઈને કહેજો કેવું બન્યું. થેપલા, જીરાપુરી. તો જો વાગી ગયા છે પોણા પાંચ અને બપોરનું બધું શું છે કે સાતમ આઠમનું રાંધી રસોઈ બનાવી અને થોડીક વાર આરામ કરી, પછી એટલા કપડાં ધોયા ઉઠીને, અને હવે પાંચ થઈ ગયા તો હવે રસોઈ બનાવી. ભીંડાનું શાક કરું અને બીજા પકોડા બનાવવા. પકોડાની તૈયારી કરી દીધી, ચટણી બનાવી ને હવે મસાલો બનાવું. અને હવે થોડીક ચટણી તૈયાર લીધી, થોડીક બનાવી. હવે શાક બનાવ્યું ભીંડાનું ને રોટલા હજી કરવાના છે. સાઈડમાં રોટલા શાક તો જોઈએ જાય, નીકળા પકોડા કે કઈ નહીં, એક વસ્તુ કઈ ન હાલે, બે ત્રણ વસ્તુ ભેગી જોઈએ. આ મરચા હજી ભરવાના છે મસાલાવાળા, હજી બે ત્રણ વસ્તુ બનાવવાની છે. જો હવે આ મસાલો થઈ ગયો, નવા ચવાણું મરચા ભરવા, પછી બ્રેડ ભરી, મસાલો તૈયાર. ભરાઈ ગયા મરચા તૈયાર.
હવે હાટા.
ગાંઠિયા, આ ભૂકો, આ તીખા ગાંઠિયા, ચવાણું.
કાઠિયા.
આ ભાવનગરી કેટલા લીધા?
કેટલા?
આ ઝીણા એટલા બધું લઈ લીધા, એટલું ખાહે કોઈ.
તમે
આ ઘાટા સોનપાપડી,
અમારે અમથા કહા, તમે નહીં ખાવ તો સમજ્યા?
હા,
તમે નહીં ખાવ તો અમારે અમથા ખાવા.
મેસૂબ
હા, એ રાખો.
બે જાતનો. એટલું રાંધ્યું ને એટલું લીધું.
ક્યાં રાખવા જાવ?
હા.
હા હા, ભલે ને ભલે આવે.
આ ગાંઠિયા મલક લઈ લીધા.
એ તો આપણે આવીએ બધી કાયમ.
પછી મેસેન્જર અવાજ આવી છે મારો. આમ જો પકોડા થઈ ગયા, મરચા થઈ ગયા ભરેલા, ના વડા, રોટલા શાક. હાલો પકોડા ખાવા હોય તો તમને.
બહુ બહુ બહુ.
તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ અને કાલે છે છઠ અને મારે જવું છે બામાવાળા. તો પાછા મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય.